તો ચાલો દોસ્તો, બધા વરિયાળી ચોપવા માટે, થાણવા માટે રેડી છો?
હા.
તો આપણે સ્ટાર્ટ કરીએ. પરેડ સાવધાન હો ગએ, સાવધાન. પરેડ વિશ્રામ હો ગએ, વિશ્રામ. अपनी अपनी પોઝિશન લે લો. હવે એક સાથ વડિયારી થાણવાનું શરૂ કરેંગે, શરૂ કર. હેલો દોસ્તો, RK ફૂલ ડ્રામા ચેનલમાં તમારું સ્વાગત છે. દોસ્તો, આજે અમે ચોપવાના છે વલિયાળી, એટલે કે થાણવાના છે દોસ્તો. અને એના માટે એક વાટકી, એક મજૂર અને વડિયારીની જરૂર પડે છે. અને દોસ્તો, અત્યારે મેં દવા છાંટવાની તૈયારી કરી રહ્યો છું બાસાલીન. જે આપણે વરિયાળી થાણીએ એના અંદર બાસાલીન દવા છાંટવાની આવે, જેનાથી ખડ ઓછું ઉગે. મતલબ મેં ઉગે તો ખરું, પણ દોસ્તો ઓછું ઉગે. એટલે આપણે દવા છાંટવાની પણ શરૂઆત કરી દીધેલી છે. અને તમને મેં પંપ પણ બતાવું. દોસ્તો, આ છે આપણો પંપ અને આ બાજુ આવી ગઈ છે દવા. તમે જોઈ શકો છો, આ છે દવા. દોસ્તો, આ છે બાસાલીન દવા. અને દોસ્તો, આપણે એક બે ડબડા પાણી રેડ દેવાના હોય છે અને ત્યારબાદ દવા જે પ્રમાણમાં કીધેલી હોય એ પ્રમાણમાં આપણે દવા નાખી લેવાની હોય છે. અમને 70 અથવા તો 75 કીધેલી છે દવા નાખવાની, એટલે અમે એ પ્રમાણે નાખી દઈશું. અને આ છે આપણે 35નું માપ્યું, 35 mlનું માપ્યું છે દોસ્તો. અને 35 ml આપણે દવા નાખી દેવાની હોય છે. તો દોસ્તો, આવી જ રીતે આપણે 35 નાના છોકરાની જેમ પંપને પણ પાવી દેવાનું હોય છે. દોસ્તો, આ એક થયું માપ્યું અને હવે બીજું રેડવાનું, કેમ કે 35 35 70 થાય. હા, એટલે દોસ્તો, આ થઈ ગયું આપણે દવાનું કામ. હવે આપણે પંપ ફૂલ ભરી દઈશું પાણીથી. અને દોસ્તો, આપણો પંપ પણ રેડી થઈ ગયેલો છે, ભરીને તૈયાર કરી દીધેલો છે. અને દોસ્તો, આ છે આપણી કુંડી, તમે જોઈ શકો છો. અને હવે અમે પંપ લઈને દવા છાંટવા માટે જઈએ છે.
તો દોસ્તો, અમે દવા છાંટે હવે જાઉં છું અને તેનું લોકેશન તમને બતાવું, જે અમારા મજૂર આવેલા છે વરિયાળી ચોપવા માટે. તો બન્યા રહેજો વિડીયોમાં.
तेरे संग चलना मेरी चाहत है, जीना अब मुश्किल नहीं तेरे बिना। तेरी हर मुस्कान मेरी जिंदगी की रोशनी, तू मेरी हर ख्वाहिश, तू मेरी हर कहानी। तेरे संग जिंदगी बन जाए, तेरे संग ख्वाबों को मिल जाए, तेरे संग जिंदगी बन जाए, तेरे संग ख्वाबों को मिल जाए, तेरे संग दिल को चुराने लगी तेरी, तेरे संग दुनिया भूलाने लगी, तेरे संग दुनिया भूलाने लगी, तेरे संग तानी हर लम्हा मुझे, तेरी हर बात पे दिल को समझाना है, तेरी आंखों में खोना।
સિક્સ પેક બતાવ ખરા. એમ થોડું એમ ફરે ને હું સીધો એમ પાછળ સિક્સ પેક બતાવવાનું હોય. એમ સિક્સ પેક બતાવે. હાડકો બતાવે, હાડકો તું બતાવે સિક્સ પેક ના બદલે એ.